આજના કેમેરાના જમાનામાં હરેક વ્યક્તિ જોડે ફોન અને ફોનમાં કેમેરો તો હોય છે. દિવસ દરમિયાન અનેકો ઘટનાઓ ઘટતી રહે છે. અમુક ઘટનાઓ એટલી રહસ્યમય અને ડરાવની હોય છે કે એને જોવું અને સમજવું બંને મુશ્કેલ થઈ જાય છે. એવી જ રહસ્યમય ઘટનાઓની અને વિડિયો ફૂટેજની વાત આજે આપણે કરીશું. એ પહેલા તમને આવા વિડિયો જોવા ગમતા હોય તો આપણી આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરી કરજો. તો ચાલો શરૂ કરીએ. આ વિડિયો એક વ્યક્તિ એક મૂર્તિનો વિડિયો શૂટ કરી રહ્યો છે. આ મૂર્તિ લાકડામાંથી બનેલી છે. તમે વિડિયોમાં જોઈ શકો છો કે જેમ જેમ કેમેરો ફરે છે તેમ તેમ એ મૂર્તિની આંખોની કીકી પણ ફરે છે. એવું લાગે છે આ મૂર્તિ આપણને જ જોવે છે. વિડિયો જોતા મનમાં ડર મહેસૂસ થાય છે. શું આ કોઈ કલાકારી છે યા કે કોઈ વિઝ્યુઅલી ઇફેક્ટ? તમને શું લાગે છે? કોમેન્ટ કરજો. આ વિડિયો એક કાળા જાદુ પર આધારિત છે. એક વ્યક્તિ રાતના સમયમાં પોતાને ઘરે ઊંઘવાની કોશિશ કરતો હોય છે, પણ એને અચાનક અજીબ અવાજો સંભળાયા લાગે છે. એ વ્યક્તિ પોતાને સાથે ટોર્ચ લઈને અને વિડિયો રેકોર્ડ કરતો એ જગ્યા પર જાય છે. ત્યાં જઈને જોવે છે અમુક લોકો કાળું જાદુ કરતા દેખાય છે. આ જોઈને એ એટલો ડરી જાય છે કે ત્યાંથી ભાગી નીકળે છે. તમને આ વિડિયો જોઈને શું લાગે છે? સાચે જ લોકો કાળું જાદુ કરતા હશે? શું એ લોકો શેતાન જોડે વાત કરતા હશે? કોમેન્ટ જરૂર કરજો. આ વિડિયો એક ઘરનો છે. એક વ્યક્તિ પોતાના ઘરે રાતના સમય બહારથી આવે છે. જ્યારે એ આવે છે એના ઘરમાં એને એક નાનું બાળક દેખાય છે. એ એનો પીછો કરે છે. એ બાળક ટેબલ પાછળ સંતાઈ જાય છે. એ વ્યક્તિ નજીક જઈને જોવે છે પણ એને કંઈ દેખાતું નથી. આ શું હોઈ શકે છે? કોમેન્ટ કરજો. આ વિડિયો એક રસ્તાના કેમેરાનું કોઈ દુકાનનો છે. તમે જોઈ શકો છો એક એક કૂતરું એક ગાડી નજીક આવે છે અને ત્યાં સૂંઘે છે અને થોડુંક વારમાં કોઈ અદૃશ્ય વસ્તુ એના પર હુમલો કરી દેશે. એ અદૃશ્ય વસ્તુ દેખાતી તો નથી, પણ કૂતરું જે રીતે તડફડે છે તો એમ જ આજે જોઈ અજીબ વસ્તુ તેને મારતું હોય એમ લાગે છે. એક બીજું કૂતરું પણ ત્યાં આવે પણ એને કંઈ નથી થતું. તમને શું લાગે છે?
આ ઘટનાને તને શું કહેશો? કોમેન્ટ કરજો. આ વિડિયો એક વ્યક્તિ પોતાના ઘરમાં બેઠા હતા. એમને અચાનક પોતાના રસોડામાંથી પેકેટ તોડતું હોય એમ અવાજ આવે છે. એ જઈને જોવે તો એક પોતાની એક ડોલ રસોડામાં એક પેકેટમાંથી કંઈક નીકાળતી હતી. આ બધું જોઈને એને આ વિડિયો બનવાનું શરૂ કરી દીધું ને પોતાની ડોલને અવાજ આવે છે તો તરત જ એ ડોલ અસામાન્ય થઈ જાય છે.
Lolo. Lolo.
શું સાચે જ આવા ડોલમાં ભૂત હોઈ શકે છે?
Lolo.
અહીં ડોલ એટલે એક ઢીંગલીની વાત છે. તમને શું લાગે છે? કોમેન્ટ કરજો. એક વ્યક્તિ પોતાના માટે એક ઘર ખરીદે છે. એ એના નિરીક્ષણ માટે ઘર જીવ માટે જાય છે અને એ વિડિયો બનાવવા લાગે છે. એ એક અજીબ રૂમમાં જાય છે. એને એક બંધ બારીમાં જોયું તો એને કોઈ અજીબ આંખો દેખાતી હતી. એને નતું સમજાતું કે આ શું હોઈ શકે છે અને એ વ્યક્તિ ત્યાંથી નીકળી જાય છે ને ઘર ક્યારે પણ નથી ખરીદતો. તમને આ વિડિયો જોઈને શું લાગ્યું? કોમેન્ટ. આજનો આ વિડિયો જોઈને તમને શું લાગ્યું? તમારા મનના વિચાર કોમેન્ટ જરૂર કરજો. આ સાથે આજનો આ વિડિયો અહીં પૂરો કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઇબ ને લાઇક જરૂર કરજો.